ભરૂચ લાખોની લાંચ લેતા પકડાયેલા વકીલના કેસમાં જજ થયા સસ્પેન્ડ. ગુજરાતના એસીબીના ઇતિહાસમાં લાંચ કેસના પગલે કોઈ જજ સસ્પેન્ડ થયા હોવાની પ્રથમ ઘટના સામે આવી છે. અદાલતમાં ચાલી રહેલા છેતરપિંડીના કેસમાં નિર્ણય તરફેણમાં અપાવવાના બદલામાં 4 લાખની લાંચ લેતા ભરૂચના એક ખાનગી વકીલને ગુજરાત એસીબીએ પકડ્યા હતા. એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધેલા કેસને લઈને ગુજરાત હાઈકોર્ટે જજની ફરજ મોકૂફી હેઠળ ઉતારી દીધા છે. ભરૂચ પોલીસે વર્ષ 2022માં એક વ્યક્તિ સામે તેમના મહિલા સંબંધીએ આપેલી ફરિયાદના આધારે છેતરપિંડીનો કેસ નોંધ્યો હતો. છેતરપિંડીના કેસમાં આરોપી બનેલા વ્યક્તિ સામે ચાર્જશીટ થઈ જતા ભરૂચ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસમાં ફાઇનલ દલીલો બાકી હતી. દરમિયાનમાં છેતરપિંડી કેસના આરોપીને તેમના વકીલ સલીમ ઇબ્રાહિમ મંસૂરીએ કોર્ટનો નિર્ણય તમારા વિરુદ્ધ આવી શકે છે તેવો ડર બતાવ્યો હતો. ત્યારબાદ કેસનો નિર્ણય તરફેણમાં લાવી અપાવવા માટે જજના નામે 5 લાખ રૂપિયા લાંચ માંગી હતી. 5 લાખ પૈકી 4 લાખ રૂપિયા ગત 23 ઓગસ્ટના રોજ આપવાના નક્કી થયા હતા. છેતરપિંડી કેસના આરોપી લાંચ આપવા માટે તૈયાર નહીં હોવાથી તેમણે એસીબીના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કર્યો હતો. ભરૂચ જૂની મામલતદાર કચેરીની સામે ગોઠવેલી એસીબી ટ્રેપમાં 58 વર્ષીય સલીમ મંસૂરીને એસીબી પીઆઈ એસએન બારોટ અને તેમની ટીમે રંગે હાથે પકડ્યા હતા. હાઈકોર્ટે જજને સસ્પેન્ડ કર્યા. ખાનગી વકીલ એસીબી ટ્રેપમાં સપડાયા બાદ જજ એમબી ઘાસુરાના નામે લાંચ માંગવાની હકીકત ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આવી હતી, જેને લઈને હાઈકોર્ટે તકેદારીના ભાગરૂપે એમબી ઘાસુરાને સસ્પેન્ડ કરી વેરાવળ હેડક્વાર્ટર બદલી સસ્પેન્ડ કર્યા છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.